રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર આજે પોતાના મત વિસ્તાર વાવ વિધાનસભાની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન તેમણે વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના નાગરિકો, ખેડૂતો અને યુવાનોના પ્રશ્નો સાંભળી વહીવટી તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. મંત્રીએ વાવ વિધાનસભા વિસ્તારના અરજદારોને રૂબરૂ સાંભળ્યા હતા. ખાસ કરીને રોડ, રસ્તા, વીજળી સહિતના મૂંઝવતા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગને સ્થળ પર જ સૂચના આપી પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવાની તાકીદ કરી હતી. વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના વિવિધ ગામોના સરપંચ, ખેડૂતો અને મોટી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા હતા. મંત્રીએ ગ્રામીણ સ્તરની સમસ્યાઓને પ્રાધાન્ય આપી તેના ઉકેલ માટે હકારાત્મક અભિગમ દાખવ્યો હતો. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ છેવાડાના માનવી સુધી પહોંચવા જોઈએ. કોઈ પણ પાત્ર લાભાર્થી યોજનાના લાભથી વંચિત ન રહે તે જોવાની જવાબદારી તંત્રની છે. આ મુલાકાત દરમિયાન સ્થાનિક આગેવાનો અને વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા. મંત્રીશ્રીના જનસંપર્ક કાર્યક્રમથી સ્થાનિક લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
જો મારું નામ છે ભગવાનભાઈ વ્યાસ, અમારા માડકા વિધાનસભા વાવ છે અમારી. આજે અમે ભાભરમાં આવેલા શ્રીધામ કાર્યાલય, જે અમારા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર સાહેબને એમના જે કાર્યાલય અહીં આપણે ભાભર ખાતે શરૂ કરેલું છે, એમાં અમારા વિસ્તારના આજુબાજુના પ્રજાજનોના નાગરિકોના પ્રશ્નો લઈ અને અમે અહીં કાર્યાલય ખાતે આજે આવ્યા હતા. અને આ કાર્યાલયમાં માનનીય મંત્રીશ્રી અમારા આ વિસ્તારના છે, એટલા બધા સરળ સ્વભાવના છે, એટલા બધા મિલનસાર સ્વભાવના છે અને દરેક પ્રજાજનોને અને દરેક નાનામાં નાના નાગરિકને પણ તેઓ રૂબરૂ મુલાકાત કરી એને સાંભળે છે. અને આજે પણ એમનો સમાજનો જે રહેલો રહેલો તો કાર્યક્રમ, એમાં પણ દરેક સાત વાવ વિધાનસભાના વાવ તાલુકો હોય, સુઈગામ હોય, ભાભર તાલુકો હોય કે ભાભર શહેર હોય, દરેક જે રહેલા છે લોકો અહીં આવી અને પોતાની રજૂઆત કોઈ લેખિતમાં અને મૌખિક રીતે પણ સાહેબ જોડે વાત કરે છે અને વાત દ્વારા આજે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ જેમ બને તેમ જલ્દીમાં જલ્દી આવે એવા માનનીય મંત્રી સાહેબના હર હંમેશ એમના સો ટકા આ વિસ્તારના લોકો માટે એમના પ્રયત્નો રહ્યા છે. અને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ પણ જન જન સુધી આ વિસ્તારમાં પહોંચે એવા પણ ભગીરથ પ્રયાસો આ વિસ્તારમાં માનનીય આવા મંત્રી સાહેબ દ્વારા થઈ રહ્યા છે.
આજે ભાભર ખાતે લોક સંપર્કમાં વા વિધાનસભાના લોકો સાથે જેમના નાના મોટા પ્રશ્નોને લઈ અને આજે ત્યાં મળવા માટે ઓફિસ માટે આવેલા લોકોનું જે પ્રશ્નો લઈને આવે એમના તમામ નાના મોટા પ્રશ્નોનું જલ્દી નિરાકરણ થાય અને એમને એમનું કામ થાય એના માટે લોક સંપર્ક કરવા માટે આજે ઓફિસે આવવાનું થયું અને લોકો સાથે સંવાદ કરી અને લોકોના પ્રશ્નોને ઉકેલ પણ કર્યા. અને જીરામજી એક નવું જ આપણું જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણું નરેગા હતું, નરેગાની અંદરથી વિવિધ એમને લોકોને ઉપયોગી થવા માટે ફેરફાર કરી અને જીરામજી યોજના લાવી છે. એની અંદર પણ લોકોને ઘણો બધો ફાયદો થાય એના માટે પણ લોકોને માર્ગદર્શિત કર્યા અને લોકોને પણ સંતોષ છે. આ વિધાનસભાના તમામ લોકોને અઠવાડિયાની અંદર એક દિવસ કાર્યાલય ખાતે રહી અને એમના નાના મોટા કામોને વાચા આપી અને એમના ઉકેલ કરી અને એમને સંતોષકારક એમનું કામ થાય એના માટે અઠવાડિયાની અંદર એક દિવસ ત્યાં સંપર્કમાં રહી અને એમનું કામ કરીએ છીએ અને લોકોના નાના મોટા મુદ્દાઓને સોલ્વ પણ થાય છે અને લોકો પ્રજાને જ્યાં જ્યાં મુશ્કેલીઓ પડે એના માટે હંમેશા મદદરૂપ થઈ અને આગળ વધીશું.